સુરત શહેરમાં હીરા ઉદ્યોગોમાં વારંવાર ઠગાઈની ફરિયાદો સામે આવે છે, ત્યારે અલગ અલગ વેપારીઓ પાસેથી કરોડો રૂપિયાના હીરા વેચવા માટે લઈ જઈ ઠગાઈ આચરનાર હીરા ઠગ હીરા દલાલને વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડતા વરાછા પીઆઈનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે વરાછામાં એકે રોડ વિષ્ણુનગરમાં રહેતા હીરા વેપારી ધીરુ મોહન ધડુક પાસેથી ગત 25મીએ દલાલ મહાવીર અગ્રવાલ 1.74 કરોડના 422.66 કેરેટ હીરા વેપારીઓને બતાવવા લઈ ગયા બાદ ફરાર થયા બાદ અન્ય 31 જેટલા વેપારીઓ પાસેથી પણ 1287 કેરેટના 6.9 કરોડના હીરા મળી 7 કરોડ 90 લાખ રૂપિયાના હીરા લઈ ઉઠમણું કર્યું હતું. કતારગામ ખાતે રહેતા ઠગ મહાવીર ઈશ્વરદાસ અગ્રાવત ફેન્સીના હીરાનો સારો ભાવ અપાવવાનું કહી 32 હીરા વેપારીઓના 7.90 કરોડનો માલ લઈ ફરાર થઈ જવા પામ્યો હતો. ત્યાં ફરિયાદને આધારે વરાછા પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી ઠગ હીરા દલાલ મહાવીર ઈશ્વરદાસ અગ્રાવતને ઝડપી પાડ્યો હતો. તો પોલીસે હીરા ઠગ દલાલ પાસેથી મુદ્દામાલ પણ કબજે કરવાની તજવીજ શરૂ કરી છે. બીજી બાજુ ગુનો નોંધાયાના કલાકોમાં જ આરોપીને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હોય, જેને લઈને ગૃહ રાજ્યમંત્રીના હસ્તે વરાછા પીઆઈનું સન્માન કરાયું હતું. જે અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનર વધુ માહિતી આપી હતી.
સુરત ડાયમંડ માટે એક બહુ મોટું વ્યાપારિક કેન્દ્ર છે અને ડાયમંડના કેટલાક બ્રોકર્સ વેપારીઓના વિશ્વાસ જીતીને પછી એના દુરુપયોગ કરતા હોય છે. આ પ્રકારનું કેસ એક 27મી તારીખે એટલે પરમ દિવસે વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો, જેમાં એક હીરા દલાલ નામે મહાવીર ઈશ્વરદાસ અગ્રાવત કેટલાક વેપારીઓ પાસેથી હીરા લઈને અને એના સારા ભાવ અપાવશે આ વિશ્વાસ સાથે માલ લઈને પોતાના ઘરે ગયા અને ઘરેથી પછી સામાન લઈને ઘર બંધ કરીને પોતાના ફોન પણ સ્વિચ ઓફ કરીને પોતાની સાળીને ફોન આપીને કે એને ફોર્મેટ મારી દેજો આમ કહીને અહીંથી જતા રહ્યા. વેપારીઓને આ ઈસમ ઉપર શંકા જતાં પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી અને પોલીસ સ્ટેશનમાં જાણ કરતાની સાથે આ બાબતની ગંભીરતાને લક્ષ્યમાં રાખી પોલીસે તાત્કાલિક ટીમો બનાવી. વરાછા પીઆઈ ગવાની અને એના પીએસઆઈ રાઠોડની આગેવાની હેઠળ ટીમો તાત્કાલિક ચારે બાજુ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ આ બધી બાબતોમાં મહેનત કરતી શરૂ થઈ અને એક ટીમ પછી બાતમીના આધારે સુરેન્દ્રનગર પહોંચી. સુરેન્દ્રનગરમાં આ હીરા દલાલ મહાવીર ઈશ્વરદાસ અગ્રાવત એના મામા સસરાના ઘરેથી મળી આવ્યો. એની ઝડતી કરવામાં આવી. એની પાસે એક થેલો હતો અને થેલામાં મુદ્દામાલ હતા.
કુલ 7,86,81,264 રૂપિયાના મુદ્દામાલ લઈને આ માણસ ગુમ થઈ ગયો હતો. એને ઓરિજિનલ મુદ્દામાલ સાથે પકડવામાં પોલીસને સફળતા મળી છે. ત્વરિત કાર્યવાહી કરવાના લીધે આ સફળતા પોલીસને મળેલ છે. તાત્કાલિક કાયદેસર રીતે આ મુદ્દામાલ કવર કરી, રિકવર કરી એને નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે અને પ્રયાસ કરીશું કે વહેલામાં વહેલી તકે વેપારીઓને એના મુદ્દામાલ પરત મળી જાય.
હાલ તો સુરત પોલીસે કરોડો રૂપિયાની હીરાની ઠગાઈ આચરનાર ઠગ દલાલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દઈ સરાહનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.